વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 6 samajik vigyan વિષય તેની જે આ વર્ષે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેનો ભાગ બે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આજના ચેપ્ટરની આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો આ ચેપ્ટરનું સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ છની જેટલી પણ સ્વ અધ્યયન પોથી આવશે એ તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવશે અને તેની જે પીડીએફ ફોર્મેટની અંદર જે સોલ્યુશન હોય છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાં પણ મૂકવામાં આવશે અને તે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલની અંદર ન જોડાયા હોય અથવા તો વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો ફટાફટ ત્યાં જઈને જોડાઈ જજો. ત્યાં તમને બધી અવનવી જે નોટિફિકેશન છે તે ત્યાંથી મળી રહેવાની હોય છે. ચાલુ કરીએ આગળ. વિદ્યાર્થીઓ, તમને એવું થતું હશે કે આ સોલ્યુશન્સ અમે ક્યાંથી બનાવીએ છીએ, તો આ સોલ્યુશન્સ છે તે આપણે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ કે જેની અંદર બધા જ પ્રશ્નોના સરળ અને સચોટ ભાષાની અંદર જવાબ મળી રહેતા હોય છે. આ જે નવનીત છે તે માત્ર ધોરણ છની જ નહીં પરંતુ ધોરણ ત્રણથી બાર ધોરણની તમામ વિષયની નવનીત છે તે અવેલેબલ હોય છે અને આ જે નવનીત હોય છે તે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પ્રથમ પસંદગી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ નવનીતને આજે જ તમે મંગાવી લો અને તમે ઘર બેઠા તેની ફ્રી ડિલિવરી પણ મેળવી શકો છો. તેના માટે તમને અહીં આપેલા જે નંબર છે તેના પર એકવાર કોન્ટેક્ટ કરવાનો રહેશે અથવા તો નીચે વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે ત્યાંથી પણ તમે તેને ઓર્ડર કરી શકો છો. ચાલુ કરીએ આજનો આ જે વિડીયો છે ચેપ્ટર નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ બોક્સમાં લખો. પહેલો સવાલ, નીચેનામાંથી કઈ સભ્યતા સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી હડપ્પીય સભ્યતા. બીજો સવાલ, સિંધુ ખીણ સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો જવાબ આવશે ઓપ્શન એ હડપ્પા. ત્રીજું, નીચેના પૈકી કયું હડપ્પીય નગર ગુજરાતમાં આવેલું નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી કાલીબંગન. પછી આગળ જોઈએ ચોથો સવાલ, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન સી રાવી. પાંચમો સવાલ, હડપ્પીય સભ્યતાના સૌપ્રથમ અવશેષો હડપ્પામાંથી ક્યારે મળ્યા હતા? તો જવાબ આવશે ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો એકવીસ. છઠ્ઠો સવાલ, હડપ્પીય સભ્યતાના લોકો જાહેર સુખાકારીના ખૂબ આગ્રહી હતા એવું કયા અવશેષના આધારે કહી શકાય? તો જવાબ આવશે ઓપ્શન એ ભૂગર્ભ ગટર. ત્યારબાદ સાતમો સવાલ, જાહેર સ્નાનાગર એ કયા હડપ્પીય નગરની વિશેષતા હતી? તો જવાબ આવશે ઓપ્શન બી મોહેન્જો-દડો.
આઠમો સવાલ, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન એ ભોગાવો. ત્યારબાદ નવમો સવાલ કે ધોળાવર ધોળાવીરા ત્રિસ્તરીય નગર રચનાનું કયું લક્ષણ જોવા મળતું નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી રાણીનો મહેલ. દસમો પ્રશ્ન, નીચેનામાંથી કોનો ચાર વેદમાં સમાવેશ થતો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ આયુર્વેદ. પછી અગિયારમો સવાલ, આમાંથી કયા લોકો સિંધુ ખીણની સંસ્કૃતિના સમયમાં હડપ્પા શહેરમાં રહેતા ન હતા? તો જવાબ આવશે ઓપ્શન બી કડિયા. પ્રશ્ન નંબર બે અ, બંધ બેસતા જોડકા જોડો. એમાં વિભાગ અ અને વિભાગ બ આપેલું છે. વિભાગ અનું પેલું જોઈએ, સૌથી પ્રાચીન હડપ્પીય નગર, તો જવાબ આવશે ઓપ્શન સી હડપ્પા. બીજું, કચ્છ જિલ્લાના ખડીરબેટમાં આવેલું સ્થળ, તો જવાબ આવશે ઓપ્શન ડી ધોળાવીરા. ત્રીજું, ખંભાતમાં અખાતમાં આવેલું નગર, તો જવાબ આવશે ઓપ્શન એ લોથલ. ચોથું, વસ્ત્ર પરિધાન કરેલી મૂર્તિ આવી તે નગર, તો જવાબ આવશે ઓપ્શન ઈ મોહેંજો-દડો. અને પાંચમું, સૌથી પ્રાચીન ગ્રંથ, તો જવાબ આવશે ઓપ્શન બી ઋગ્વેદ. પછી પ્રશ્ન નંબર બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, હડપ્પીય સભ્યતાને મિસર સભ્યતાની સમકાલીન ગણવામાં આવી છે, તો જવાબ આવશે સાચું. બીજું, સંસ્કૃતિ અને સભ્યતા બંનેનો અર્થ એક જ છે, તો તેનો જવાબ આવશે ખોટું. ત્રીજું, મોહેંજો-દડો એ સિંધુ સભ્યતાનું મુખ્ય નગર હતું, તો જવાબ આવશે ખોટું. ચોથું, ડોકયાર્ડ એ લોથલની વિશેષતા હતી, તો જવાબ આવશે સાચું. પાંચમું, ઋચાઓના સમૂહને સૂક્ત કહેવાય છે, તો જવાબ આવશે સાચું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, સિંધુ ખીણની સભ્યતા ખાલી જગ્યા નદીના કિનારે વિકસી હતી, તો જવાબ આવશે સિંધુ. બીજું, હડપ્પા અને મોહેંજો-દડો હાલ ખાલી જગ્યા દેશમાં આવેલા છે, તો તેનો જવાબ આવશે પાકિસ્તાન. ત્રીજું, હડપ્પીય સભ્યતાના નગરોમાં રસ્તા એકબીજાને ખાલી જગ્યા ખૂણે છેદતા હતા, તો તેનો જવાબ આવશે કાટખૂણે. ત્યારબાદ ચોથું, અન્નના ભંડારો ખાલી જગ્યા શહેરની મુખ્ય વિશેષતા હતી, તો જવાબ આવશે હડપ્પા, જે પંજાબના મોન્ટગોમરી ગામના જે શહેર છે તેની નજીક આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પેલું કે અવશેષ એટલે શું? તો તેનો જવાબ આવશે પ્રાચીન મકાનો કે બાંધકામોના બચી ગયેલા ભાગને અવશેષ કહે છે. બીજું, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? તો તેનો જવાબ આવશે હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા આયોજનબદ્ધ નગર રચના હતી. ત્રીજો પ્રશ્ન, હડપ્પીય નગરોમાં પૂર્વ તરફ કોની વસાહતો આવેલી હતી? તો તેનો જવાબ આવશે હડપ્પીય નગરમાં પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહતો આવેલી હતી.
પછી ચોથો સવાલ, હડપ્પિયન સંસ્કૃતિના રાજમાર્ગોની વિશેષતા શું હતી? તો તેનો જવાબ આવશે, હડપ્પિયન સંસ્કૃતિના રાજમાર્ગોની મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા હતા તથા જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની પણ વ્યવસ્થા હતી. આ પ્રકારે અનેક વિશેષતાઓ હતી. પાંચમો સવાલ, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોગાવો નદીના કિનારે આવેલું છે. છઠ્ઠો સવાલ, કયું હડપ્પીય નગર સમૃદ્ધ બંદર પણ હતું? તો જવાબ આવશે, લોથલ એ હડપ્પીય સભ્ય સંસ્કૃતિનું સમૃદ્ધ બંદર હતું. સાતમો સવાલ, વેદો કેટલા છે, કયા કયા? તો જવાબ આવશે, વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આઠમો સવાલ, શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો જવાબ આવશે, કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલ છે. એ પુરાવાર કરે છે કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. ત્યારબાદ નવમો પ્રશ્ન, સિંધુ ખીણ સભ્યતાનો વેપાર કઈ સમકાલીન સંસ્કૃતિ સાથે ચાલતો હતો? તો જવાબ આવશે કે સિંધુ ખીણ સભ્યતાનો વેપાર ઇજિપ્ત અને મેસોપોટેમિયા જેવી સમકાલીન સભ્યતા સાથે ચાલતો હતો. દસમો સવાલ, સિંધુ ખીણની સભ્યતાના કયા કયા રમકડા જાણીતા બન્યા છે? તો જવાબ આવશે કે સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા બનાવ્યા હતા. ત્યારબાદ તેનો બી પ્રશ્ન, નીચેના સ્થળોની વિશેષતા જણાવો. પેલું છે હડપ્પા. તો તેની વિશેષતા જોઈએ કે નગરોની રચના એક સમાન હતી. બીજું, નગરોના કિલ્લાઓની ફરતે કોટ હતા. ત્રીજું, મકાનોની રચનામાં મોટાભાગે ઈંટો વપરાતી હતી. ચોથું, મકાનોને પૂર અને ભેજથી બચવા ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. પાંચમું, રસ્તાઓ સુવિધાજનક અને એકબીજાને કાટખૂણે મળતા. છઠ્ઠું, સમગ્ર નગર ચોરસ અને લંબચોરસમાં વહેંચાયેલું હતું. સાતમું, નગરમાં વપરાશના તેમજ ગંદા પાણીના નિકાલ માટે ગટર યોજના હતી. આઠમું, નગરોમાં જાહેર સ્નાનાગારો હતા. નવમું, નગરમાં સભાગૃહની વ્યવસ્થા હતી. ત્યારબાદ બીજો પ્રશ્ન, મોહેન્જોદડો. મોહેન્જોદડોમાં એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. આ સ્નાનાગારના ગામની વચ્ચે સ્નાનકુંડ છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા છે. વસ્ત્રો બદલવા ઓરડીઓ છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે.
આ ઉપરાંત મોહેંજો-દડોમાંથી સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે. તેને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. ત્રીજું છે ધોળાવીરા. ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. સામાન્ય રીતે હડપ્પીય નગર બે ભાગમાં વહેંચાયેલ છે, જ્યારે ધોળાવીરાનું નગર ત્રણ ભાગમાં છે. પેલું કિલો સિડાટલ, બીજું ઉપલું નગર, ત્રીજું નીચલું નગર. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પેલું, હડપ્પીય સભ્યતાને સાથી સિંધુ ખીણ સભ્યતા પણ કહે છે. તો તેનો જવાબ આવશે કે ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી આ સિંધુ ખીણની સભ્યતાના સૌ પ્રથમ અવશેષ મળી આવ્યા હતા અને આ હડપ્પા શહેર સિંધુ ખીણ નદીના કિનારે વિકસ્યું હતું, માટે હડપ્પા સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા પણ કહે છે. બીજું, હડપ્પિયન સભ્યતાના મકાનોની વિશેષતા કઈ કઈ હતી? તો જવાબ આવશે હડપ્પીય સંસ્કૃતિના નગરોના મકાનોની વિશેષતાઓ. પેલું, નદીના પૂરથી બચવા માટે લોકો પોતાના મકાન ઊંચા ઓટલા ઉપર બાંધતા હતા. બીજું, શ્રીમંતોના મકાનો બે માળના હતા. ત્રીજું, મકાનોના દરવાજા મુખ્ય રસ્તા પર પડવાને બદલે નાની શેરીઓમાં પડતા. ચોથું, દરેક મકાનમાં પાણીનો કૂવો, સ્નાનગૃહ, ગંદા પાણીના નિકાલ માટે ગટરો, રસોડું, શૌચાલય વગેરેની આધુનિક અને સુંદર વ્યવસ્થા હતી. ખરેખર આ સંસ્કૃતિના નગરો નગર આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ હતા. ત્રીજો પ્રશ્ન, સિંધુ ખીણ સભ્યતાના લોકો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો તેનો જવાબ આવશે કે હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો બંને કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી અને કાંડામાં કાંડા પહેરતા. સ્ત્રીઓ મોટા ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડમાં કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતી હતી. આ આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા હતા. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો આવેલા છે? તો તેનો જવાબ આવશે કે ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના મળી આવેલા સ્થળોમાં જામનગર જિલ્લામાં લાખાબાવળ અને આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે આવેલું ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેશલપર, સુરકોટડા અને ધોળાવીરા, અમદાવાદ જિલ્લામાં રંગપુર અને લોથલ તથા રાજકોટ જિલ્લામાં રોજડી એટલે કે શ્રીનાથગઢનો સમાવેશ થાય છે. ત્યારબાદ પાંચમો સવાલ, ઋગ્વેદમાં સામાજિક જીવન વિશે કઈ કઈ બાબતો જાણવા મળે છે, ટૂંકમાં લખો. તો તેનો જવાબ આવશે ઋગ્વેદમાંથી મળેલી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણના ભેદભાવ ન હતા.
સમાજમાં સૌ સમાન હતા, ઊંચ નીચના ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી. યજ્ઞોમાં તેમની હાજરી જરૂર મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. એ સમયની લોપામુદ્રા, અપાલા અને ખોશા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચી હતી. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ તેના લગ્ન કરાવવામાં આવતા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી એટલે કે આ વર્ષે બે હજાર ચોવીસ પચીસના વર્ષે આવેલી છે, તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનના વીડિયો અને તેની જે પીડીએફ છે અથવા તો સોલ્યુશન બુક છે તે તમને મળી રહેવાની છે. તે મેળવવા માટે તમને અહીં કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે, ત્યાંથી મેળવી શકો છો અથવા તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે એપ્લિકેશન છે ત્યાંથી પણ તમે તેને મેળવી શકશો. ત્યારબાદ જોઈએ તેનો બી પ્રશ્ન, ગુજરાતના રેખાંકિત નકશામાં નીચે આપેલ હડપ્પીય સભ્યતાના સ્થળો દર્શાવો. તો અહીં મેં લોથલ દર્શાવેલું છે, ધોળાવીરા, રંગપુર, રોજડી અને ફાગા તળાવ તમામ સ્થળો દર્શાવેલા છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. પેલું છે લોથલ એક પ્રાચીન નગર અને બંદર. તો જવાબ આવશે કે લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલ છે. લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલ ઈંટોમાંથી બનેલું એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો કહેવામાં આવે છે. તે અહીં આવતા વહાણોને લાંગરીને માલ સામાન ચઢાવવા ઉતારવાના કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય. આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરીઓ મળી આવી છે. તેથી કહી શકાય કે લોથલ પ્રાચીન ભારતનું એક પ્રાચીન નગર અને બંદર હશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત, સમાચાર પત્રો, સામાયિકો, શાળા, પુસ્તકાલય કે ઇન્ટરનેટની મદદથી પ્રાચીન નગરોની વિશેષ દર્શાવતા ચિત્રો મેળવીને નીચે આપેલ લંબચોરસમાં ચોંટાડો. ઉદાહરણ તરીકે જાહેર સ્નાનાગરનું ચિત્ર મોહેન્જો દડો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ, તમારા જન્મ પૂર્વે તમારા ગામમાં જે સુવિધાઓ હતી તેના કરતાં આજે કેટલી સુવિધાઓ વધી છે તેની યાદી બનાવો. શા માટે સુવિધાઓ વધી છે એના વિશે ટૂંકમાં જણાવો. તો જવાબ આવશે, પહેલાં અમારા ગામના રસ્તાઓ કાચા અને ધૂળિયા હતા, હવે પાકી સડકોનું નિર્માણ થયું છે. પહેલાં અમારા ગામમાં શાળા ન હતી, હવે ગામમાં આધુનિક સુવિધાઓયુક્ત શાળા છે. હવે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા ન હતી અને હવે છે. પહેલાં અમારા ગામના ઘરોમાં પાણીના નળ ન હતા, હવે નળ પણ છે અને તેમાં પાણી પણ આવે છે. આ બધી સુવિધાઓ અમારા ગામના લોકોની મહેનત અને સરપંચના પ્રયત્નના કારણે શક્ય બની છે.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ ન થયા હોય તો તેમાં જોઈન્ટ થઈ જજો. ત્યાં જોઈન્ટ થવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર તમામ વિષયના, તમામ ધોરણના, તમામ સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવે છે, તો એકવાર તમામ સોલ્યુશનના વિડીયો પણ તમે જોઈ લેજો, જાણી લેજો કે કયા કયા સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવે છે. અને આપની જે આ સોલ્યુશનની પીડીએફ છે તે ન મેળવી હોય તો ફટાફટ તે મેળવી લેજો. વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.